તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે ખેતીની જમીનમાં વેચાણ દસ્તાવેજ, નામકમી, ભાયુભાગ વેચણી, વારસાઈ કે હયાતીમાં હક દાખલની કામગીરી કરાવી હોય અને તમે તમારી નોંધ છે તે મામલતદાર કચેરીમાં જમા કરાવી હોય, ત્યારબાદ અધિકારી દ્વારા તમને નોંધમાં ટાઇટલ બાબતે કે પછી જમીનના માપ બાબતે અથવા તો અગાઉ કોઈ વારસદાર દેખાડવામાં આવ્યો નથી તે બાબતે તેમજ કોઈ વારસદારનું નામ દાખલ થયું નથી, ત્યારબાદ તેનું નામ કમી કેવી રીતે થયું તેનો ઉલ્લેખ નથી અને મેઇન વાત કે નોંધ સ્પષ્ટ દેખાતી નથી, તો આવામાં તમારે શું કરવું જોઈએ તેના વિશેની વિગતવાર માહિતી દોસ્તો હું અહીંયા આપ સૌને જણાવવાનો છું. તો ખેડૂત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આપને આવા પ્રશ્નો છે તેના માટે સરકારે જે 1995નો પરિપત્ર અને બીજો પરિપત્ર 25 વર્ષ અગાઉ જૂનું ટાઇટલ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં. તે બંને પરિપત્રોમાં અમુક બાબતો સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવેલી નથી, એટલા માટે અમુક જગ્યાએ આ પરિપત્રોના અમલ છે તે થઈ રહ્યા નથી. હવે આપણા જે પ્રશ્નો છે તેના વિશે વાત કરીએ દોસ્તો, તો જે જમીનના ટાઇટલમાં કોઈ કેસ ચાલેલો હોય અથવા તો કોઈ મનાઈ હુકમ હોય કે પછી તે જૂના રેકોર્ડની નોંધ છે તે સ્પષ્ટ રીતે દેખાતી ન હોય, તો તમારે જૂની નોંધો પ્લસ ગામ નમૂના નંબર 1 પ્લસ નોંધના હસ્તલિખિત કાગળો છે તે લાગુ તલાટી મંત્રી પાસેથી મેળવવાના રહેશે. આ વસ્તુઓ છે તેના આધારે જો તમારે મામલતદારમાંથી રેકર્ડ સ્પષ્ટ ના દેખાવાના કારણે જે કામ જૂની નોંધ છે તે મંત્રીના રજિસ્ટરમાંથી તમને જે નોંધ છે તે મળશે, જેના આધારે તમારે જે નોંધ સ્પષ્ટ દેખાતી નથી તે નોંધ તમને તલાટી મંત્રી પાસેથી મળી જશે. જે કાંઈ પણ ગામના હોય, તમારી જિલ્લાના હોય તો તમારે સિટી તલાટી પાસે જવું પડશે અને ગ્રામ્ય હોય તો ગામડાના તમારા ગામના તલાટી મંત્રી છે તેની પાસે જવું પડશે. હવે મૂળ ખાતેદાર કોણ તે પ્રશ્ન તમારી સામે આવે તો આના માટે તમે કઢાવી શકો છો દોસ્તો ગામ નમૂના નંબર 1. ગામ નમૂના નંબર 1 એવી વસ્તુ છે દોસ્તો, જે મૂળથી જે વ્યક્તિનું નામ દાખલ થયું છે તેની સ્પષ્ટ વિગત છે તે ગામ નમૂના નંબર 1ની અંદર દર્શાવવામાં આવેલી હોય છે. દાખલા તરીકે તમારા દાદા હોય તે મૂળ ખાતેદાર હોય, પરંતુ તેની પહેલાંના પણ કોણ હતું, તમારા દાદા જ હતા કે પછી તેના ફાધર હતા, તે મૂળ ખાતેદાર છે તે તમને ગામ નમૂના નંબર 1ના આધારે ખબર પડી જશે. અને જેનું રજિસ્ટર છે તે તલાટી મંત્રી પાસેથી હોય છે, જેથી તમે તલાટી મંત્રી પાસેથી આ ગામ નમૂના નંબર 1 છે તે કઢાવી શકો છો. હવે નોંધમાં વારસદારનું નામ ચડ્યું ત્યારબાદ નામ કમી કેવી રીતે થયું તે કામ પણ થઈ જશે. તેના માટે તમારે શું કરવાનું છે દોસ્તો કે નોંધના હસ્તલિખિત કાગળો છે તે કઢાવવાના રહેશે. તો આ કાગળો છે દોસ્તો તે તમારે ક્યાંથી નીકળશે? તો આ કાગળો પણ તમારે લાગુ તલાટી મંત્રી પાસેથી નીકળશે. જૂના કાગળો કઢાવવા હોય દોસ્તો તો તમારે તલાટી મંત્રી પાસેથી કઢાવવાના રહેશે અને નવા કાગળો છે તે તમારે કઢાવવાના હોય એટલે કે નોંધ નવી હોય અને તેના કાગળો તમારે કઢાવવા હોય તો તમારે જે લાગુ મામલતદાર કચેરી હોય ત્યાં તલાટી મંત્રીઓ હોય તેમની પાસેથી કઢાવવાના રહેશે. તો આ કામગીરી કરાવીને તમારા અટકતા કામો છે તે તમે કરાવી શકો છો.
આ જૂના રેકર્ડ છે તે તમારે મંત્રી પાસેથી કઢાવવા માટે લાગુ તલાટી મંત્રીને સંબોધીને આપે નોંધ નંબર ફલાણા ફલાણાના કાગળો કાઢી આપવા બાબત પ્લસ ગામ નમૂના નંબર 1 કાઢી આપવા બાબત, લાગુ સર્વે નંબરના ગામ નમૂના નંબર 1 કાઢી આપવા બાબત પ્લસ નોંધ નંબર ખાલી જગ્યા કાઢી આપવા બાબતની અરજી છે તે તમારે કરવાની રહેશે. જે XYZ ખાલી જગ્યા એટલે XYZ તમારે નોંધ નંબર છે તે લખવાની રહેશે. જે બાબતની અરજી છે તે તમારે તલાટી મંત્રીને સંબોધીને કરવાની રહેશે. અને આ સાથે આપણે અરજી ઉપર છે તે 3 રૂપિયા કે પછી 5 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ છે તે લગાવવાની રહેશે. તમારા જે કામ છે દોસ્તો તે અટકતા હશે તે 100% થઈ જશે. તમારે જો નોંધના કારણે કે પછી ગામ નમૂના નંબર 1 છે તેના કારણે કે પછી તમારે હસ્તલિખિત જૂના કાગળો છે તેના કારણે જો તમારા કામો છે તે અટકતા હોય, આ દોસ્તો તમામ વસ્તુઓમાં તમારે જરૂર પડી શકે છે. જેમ કે તમારે જે વેચાણ દસ્તાવેજ છે, નામકમી છે, વહેંચણી છે, વારસાઈ છે કે પછી XYZ ખેતીને લગતું કામકાજ છે દોસ્તો, તેમાં જેમાં તમારે ટાઇટલ છે તે મૂકવાનું હોય તેમાં તમારે આ નોંધો છે, આ કામગીરી છે તે કામ લાગી શકે છે. દોસ્તો, આ વિડીયો આપ સૌને કેવો લાગ્યો? જો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.